નમસ્કાર, શંખનાદ સાથે હું મનીષા આપનું સ્વાગત છે. રાજ્ય સરકાર ગુજરાતનો વિકાસ દિવસે દિવસે વધે તે માટે સતત પ્રયત્નશીલ રહે છે અને તે માટે સરકાર લાખો અને કરોડો રૂપિયાની Grant પણ ફાળવે છે. જોકે લાખો કરોડો રૂપિયાની Grantનો દુરુપયોગ કઈ દિશામાં થઈ રહ્યો છે તેનો ચિતાર આજના શંખનાદમાં છે. ગુજરાત સરકાર આજનો અહેવાલ જોશે અને જોયા બાદ ત્વરિત નિર્ણયો આ દિશામાં લેશે તો ગુજરાતની જનતા સરકારની કાર્યક્ષમતાને બિરદાવશે. પણ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ જો કોઈ નિર્ણય આ દિશામાં લેવામાં નહીં આવે તો સવાલ પણ ઉઠશે. ગુજરાતના કયા ખૂણામાં ફરી એક વખત ભ્રષ્ટાચારના આરોપ સામે આવ્યા છે, નજર કરીશું શંખનાદમાં. ગઢડા તાલુકાના લાખણકા ગામમાં ભ્રષ્ટાચારનો આરોપ, NREGA યોજનાની કેટલ શેડમાં ભ્રષ્ટાચારનો આરોપ થયો છે. લાભાર્થીઓને લાભ ન મળ્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. અનુસૂચિત જાતિ, વિધવા બહેનો તેમજ નાના ખેડૂતોને પ્રથમ સહાયનો જ ઉદ્દેશ્ય, મોટા ખેડૂત અને રાજકીય વગ ધરાવનારને લાભ આપ્યાનો આરોપ છે. યોજના અંતર્ગત પોતાની માલિકીની જમીનમાં કેટલ શેડ બાંધવાનો છે નિયમ. બોગસ દસ્તાવેજ બનાવી સરકારી પડતર જમીનમાં કેટલ શેડ બનાવ્યાનો આરોપ. સમગ્ર જિલ્લામાં આ રીતે ભ્રષ્ટાચાર થતો હોવાનો આરોપ સ્થાનિકોએ લગાવ્યો. તાત્કાલિક તપાસ કરાવવા સ્થાનિકોની માંગ ઉઠી છે. લાભાર્થીઓને લાભ આપવા માટે સ્થાનિકો માંગ કરી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજુ બારૈયા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રાજુ, જે સમાચાર ભ્રષ્ટાચારને લઈ મળી રહ્યા છે, જે ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે, લાખણકા ગામમાં જે NREGA યોજનાના કેટલ શેડમાં ભ્રષ્ટાચાર થયો હોવાની વિગત પ્રાપ્ત થઈ રહી છે, શું માહિતી?
મનીષા, વાત છે જિલ્લાના લાખણકા ગામની કે જે સરકારશ્રીનો એક ઉમદા વિચાર હોય છે કે નાના અને ગરીબ મધ્યમ વર્ગના જે પશુપાલકો છે તેઓને પોતાના પશુઓને બચાવવા માટે થઈ અને 49,000 રૂપિયા આપી અને NREGA યોજના વિશે કેટલ ગેટ યોજના જાહેર કરવામાં આવી છે. પરંતુ લાખણકા ગામની અંદર આ એક અવળી જોવા મળી રહી છે. ત્યાંના સ્થાનિકોના જણાવ્યા મુજબ આ ગામની અંદર જે આ યોજના કરવામાં આવી છે તેમાં પ્રથમ દૃષ્ટિએ અનુસૂચિત જાતિ, વિધવા બહેનો અને નાના ખેડૂતોને મળવા જોઈએ, પરંતુ આના બદલે જે મોટા માથાઓ અને રાજકીય વગદારો છે તેઓને જ આ કેટલ શેડ બનાવી આપવામાં આવ્યો છે અને બોગસ દસ્તાવેજો ઊભા કરી. ખરેખર સરકારની ગાઈડલાઈન એવી છે કે જે પોતાની માલિકીની જગ્યા હોય ત્યાં કેટલ શેડ બનાવવાના હોય છે, પણ સરકારી જમીનમાં પણ બનાવવામાં આવ્યા છે, જેને લઈ ગામના જે આ યોજનાથી વંચિત રહેલા લાભાર્થીઓ અને ગામના આગેવાનોએ અનેકવાર ગ્રામ પંચાયત તેમજ તાલુકા પંચાયત કચેરીએ પણ રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ હજી સુધી એની કોઈ પણ પ્રકારની તપાસ કરવામાં આવી નથી. ચોક્કસથી મનીષા, જો આની તપાસ કરવામાં આવે તો ફક્ત લાખણકા જ નહીં, ગઢડા તાલુકા પૂરતું સીમિત નહીં, પરંતુ સમગ્ર જિલ્લાની અંદર એક આવું કૌભાંડ ચાલી રહ્યું છે તેવું લોકોનું પણ કહેવાનું છે. જી મનીષા.
તો જે રીતે સમાચાર મળી રહ્યા છે અને વાત એવી પણ છે કે નાના ખેડૂતો, વિધવા બહેનોને જે સહાય મળવી જોઈએ, જે ઉદ્દેશ્ય આ કેમ્પ પાછળનો હોય છે, તેની જગ્યાએ ક્યાંક ને ક્યાંક રાજકીય મોટા માથાઓને આ કેટલ કેમ્પ શેડ બનાવવા આપવામાં આવે છે. શું લાગે છે, ક્યાં કટકી થતી હશે, કેટલો ભ્રષ્ટાચાર થયો હશે અને આ અંગેની કઈ જગ્યાએ કેટલી વખત રજૂઆત થઈ છે?
મનીષા, ચોક્કસથી જે ગઢડા તાલુકાનું લાખણકા ગામ છે અને ત્યાં ફક્ત આ નાનકડા એવા ગામની અંદર એક આ કેટલ શેડ બનાવવાની યોજનાની અંદર એક આ ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે, ત્યારે ચોક્કસથી જિલ્લાના અન્ય નાના નાના ગામડાઓની અંદર પણ મોટા પ્રમાણમાં આ યોજનામાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેવું લોકો પણ જણાવી રહ્યા છે. અને ચોક્કસથી આની જો જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આની એક તપાસ કરવામાં આવે તો આમાં મસ્ત મોટા રાજકીય આગેવાનોના પણ નામ બહાર આવે તેવું લાગી રહ્યું છે. જી મનીષા.
તો જે રીતે રાજુ, સમાચાર એ મળી રહ્યા છે કે કેટલ શેડમાં જે ભ્રષ્ટાચારની ઘટનાઓ સામે આવે છે, વારંવાર આ પ્રકારની જે ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે ક્યાંક સ્થાનિકો પણ આ પ્રકારના આક્ષેપ લગાવી રહ્યા છે. આ સિવાય જે તપાસ કરાવવા માટે સ્થાનિકો કયા પ્રકારની માંગ કરી રહ્યા છે?
મનીષા, લાખણકા ગામની જે કેટલ શેડની જે યોજના છે જેમાં ભ્રષ્ટાચારની વાત છે, તે ગામના લોકોએ ગ્રામ પંચાયતની અંદર જઈ આ ગામની અંદર 100 જેટલા ફોર્મ ભરવામાં આવ્યા હતા. મેં અગાઉ પ્રથમ જણાવ્યું તેમ કે પ્રથમ જે સરકારની ગાઈડલાઈન મુજબ અનુસૂચિત જાતિ, વિધવા બહેનો અને નાના ખેડૂતોને આ પશુ આ કેટલ શેડ મળવા જોઈએ, પરંતુ ફક્ત આ ગામની અંદર 26 જ લોકોને કેટલ શેડ આપવામાં આવ્યા છે. જ્યારે આ યોજનાના જે લોકો છે એને 70 જેટલા લોકોને હજી સુધી આ કેટલ શેડ બનાવવામાં આવ્યા નથી. આજે 26 લોકો એવા છે જેઓને કેટલ શેડ બનાવવામાં આવ્યા છે, તેઓ કંઈક ને કંઈક મોટા ખેડૂતો છે અને કંઈક ને કંઈક રાજકીય વગ ધરાવતા લોકો છે. અને વળી એક મહત્વનું બીજું કૌભાંડ એવું બહાર આવે છે કે જે આ કેટલ શેડ સરકારી દબાવેલી જમીનની અંદર બનાવવામાં આવ્યું છે, જેના કારણે ગામના લોકોએ તાલુકા પંચાયત કચેરીમાં પણ રજૂઆતો કરી છે. તેમ છતાં કોઈ પરિણામ ન આવતા અમુક લોકો દ્વારા આરટીઆઈ નીચે પણ માહિતી માંગવામાં આવી છે. આરટીઆઈ નીચે માહિતી મગાતા તે આજે આખું જે કૌભાંડનો પર્દાફાશ છે એ થોડોક ધીમો થયો હતો. જી મનીષા.
રાજુ, શું લાગે છે કે ગઢડા તાલુકાના લાખણકા ગામ સિવાય પણ અન્ય ગામોમાં આ પ્રકારે કેટલ શેડમાં ભ્રષ્ટાચાર થતો હશે?
હા મનીષા, જે Botad જિલ્લાની અંદર જે 4 તાલુકા આવ્યા છે, સરકારશ્રીની જે NREGA યોજના નીચે સમગ્ર જિલ્લાની અંદર કેટલ શેડ યોજના કામગીરી ચાલુ છે. ચોક્કસથી આ એક લાખણકા ગામની વાત આપણે જોતા તપાસ કરતા આ વીટીવી ત્યાં સ્થળ ઉપર પહોંચી હતી અને ખરેખર તપાસ્યું હતું.
તેથી એવું લાગી રહ્યું છે કે ખરેખર આની જો ઊંડી તપાસ કરવામાં આવે અધિકારીઓ દ્વારા તો આખા જિલ્લામાં આ મોટો જે ભ્રષ્ટાચાર છે એ બહાર આવે તેવું લાગી રહ્યું છે. જી.
આભાર રાજુ આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો ગઢડા તાલુકાના લાખણકા ગામમાં ક્યાંક ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. NREGA યોજનાની કેટલ શેડમાં ભ્રષ્ટાચારના આરોપ થયા છે. લાભાર્થીઓને લાભ ન મળ્યો હોવાના સ્થાનિકોએ આરોપ લગાવ્યા છે. અનુસૂચિત જાતિ, વિધવા બહેનો અને નાના ખેડૂતોને પ્રથમ સહાયનો આ ઉદ્દેશ્ય હોય છે, પરંતુ મોટા ખેડૂતોને રાજકીય વગ ધરાવનારને લાભ આપ્યાનો આરોપ લગાવ્યો છે સ્થાનિકોએ. તો યોજના અંતર્ગત પોતાની માલિકીની જમીનમાં કેટલ શેડ બાંધવાનો નિયમ છે, પરંતુ બોગસ દસ્તાવેજ બનાવી સરકારી પડતર જમીનમાં કેટલ શેડ બનાવ્યાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. સમગ્ર જિલ્લામાં આ રીતે ભ્રષ્ટાચાર થતો હોવાના સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યા છે. ત્યારે તાત્કાલિક તપાસ કરાવવા માટે સ્થાનિકોની માંગ ઉઠી છે. લાભાર્થીઓને લાભ આપવા માટે સ્થાનિકોએ માંગ કરી છે. તો કેટલ શેડમાં ભ્રષ્ટાચારના આરોપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. ગઢડા તાલુકાના લાખણકા ગામની આ ઘટના છે, પરંતુ અનેક જગ્યાએ આ રીતે ભ્રષ્ટાચાર થતા હોવાના પણ આક્ષેપ સ્થાનિકો દ્વારા લગાવવામાં આવ્યા છે. એવું નથી કે સરકારને રાજ્યના વિકાસમાં કોઈ રસ નથી, એવું પણ નથી કે સરકાર માત્ર શહેરના વિકાસમાં જ રસ દાખવે છે, પણ વાત જ્યારે કટકી બાજુની હોય ત્યારે આવા અહેવાલ રજૂ થાય તે ખૂબ સ્વાભાવિક છે. ગુજરાતના કયા ખૂણેથી ફરી ભ્રષ્ટાચારનો આરોપ સામે આવ્યો છે, નજર કરીશું આ ખાસ અહેવાલમાં.
એક તરફ રાજ્ય સરકાર વિકાસનો યજ્ઞ દર બીજા દિવસે કરે છે, કરોડો ખરડો રૂપિયા વિવિધ યોજનાઓ, લોકાર્પણો અને ખાદ્ય મુહૂર્તો પાછળ કરે છે. જોકે સરકારના આ વિકાસ યજ્ઞ માટે કેટલા લોકો રોડા નાખવાનું કામ કરે છે, જેની નોંધ હવે રાજ્ય સરકારે પણ લેવી ખૂબ જરૂરી છે. સરકાર ભૂખ, ભય અને ભ્રષ્ટાચાર દૂર કરવા સતત પ્રયત્નશીલ રહે છે. જોકે નાના ગામડાઓથી લઈને મોટા શહેરોમાં દર બીજા દિવસે ભ્રષ્ટાચારની ઘટનાઓ સામે આવે છે, જે ચિંતાનું મૂળ કારણ છે. ભ્રષ્ટાચારના ભરડામાં આ વખતે Botad જિલ્લાના ગઢડા તાલુકાનું લાખણકા ગામ સામે આવ્યું છે. અહીં NREGA યોજના હેઠળ કેટલા શેડમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો સ્થાનિકો તથા લાભાર્થીઓ હવે સીધો આરોપ લગાવી રહ્યા છે. શું કહેવું છે સ્થાનિકોનું, આવો જરા એ પણ જાણીએ.
હા, પૂરેપૂરો ભ્રષ્ટાચાર તલાટી અને સરપંચ દ્વારા બોગસ ડોક્યુમેન્ટ સરકારી પડતરમાં ઊભા કરી અને એવી જગ્યામાં કેટલ શેડ ઊભા કર્યા છે જ્યાં જે વસ્તુ જેની મિલકત નથી એના નામે બોગસ ફ્રોડ કરીને દસ્તાવેજો ઊભા કરી અને આ પૈસાનું ચૂકવણું થાય છે. અને NREGA યોજનામાં Botad જિલ્લા આખામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે. કેટલ શેડ સિવાયની અન્ય યોજના છે એમાં કરોડો રૂપિયાનું મોટું કૌભાંડ છે.
આની યોગ્ય તપાસ ડીડીઓ સાહેબ દ્વારા કરવામાં આવે તો મોટા પ્રમાણમાં તલાટીને નીચે રેલો આવે એમ છે, એટલે યોગ્ય તપાસ થવી જોઈએ. મેં એની માટે માહિતી માગેલી છે ગઢડા તાલુકા કેટલ શેડ અને બીજી અન્ય યોજનાની, પણ મને આજ દી સુધી માહિતી આપેલી નથી. અને માહિતી માગવા છતાં જે લાખણકા ગામના ફોર્મ રિલીઝ થયેલા છે એ ફોર્મ ત્યાં નથી અને વહીવટી ડાયરેક્ટ મંજૂર થયેલી છે.
અત્યારે કુલ કેટલા કેટલ શેડ મંજૂર બનાવવામાં આવ્યા છે?
11 દબાણ કરેલી જગ્યામાં 7 થી 8 છે અને 3 એમનેમ છે. કુલ 11ની મંજૂરી છે અને 18ની આ માહિતી માંગવાના હિસાબે એ 18ના વર્ક ઓર્ડર દીધેલા છે વહીવટી મંજૂરી, પણ તેના ફોર્મ માગવી છે જે દાખલા બોગસ અંદર રજૂ થયેલા છે એ ફોર્મની વિગત તાલુકા પંચાયતેથી અમને આપતા નથી.
હકીકતમાં માણસોએ ફોર્મ બધા ભર્યા છે, પણ એના મળતિયા માણસોને દેવામાં આવ્યા છે. યોગ્ય તપાસ થવી જોઈએ એની. જેને જેને હારા હારા માણસો જમીનોવાળા હતા એને બધા સરપંચ શીખે બનાવ્યા છે, મંત્રી ભેગા છે એમાં. જે જેને વહીવટ કરતા છે એને આપ્યા છે, બાકીના બધા રહી ગયા છે. હા, બધાને આપવામાં મોટા માથાને જ આપવામાં આવ્યા છે.
કોને કોને છે?
એમાં તો ઘણા છે, સરપંચ શીખે એમાં છે બધા.
બરોબર.
જિલ્લાના ભાજપના યુવા પ્રમુખ હોય એવાને આપવામાં આવ્યા છે. તપાસ કરાવો બધી. કાગળ માગીએ છીએ બધા દલિતોને, બધાને પહેલી પ્રાયોરિટી દલિતને આપવાનો, એક પણ નામ આવ્યું નથી. ટકા ખાઈ ખાઈને ઓફિસના તૂટી જાય બિચારા, પૈસા હોય નહીં, દાડીઓ મળતી ન હોય.
રાજકીય મોટા માથાને આપવામાં છે, એક બે નામ ખરા તમારા ધ્યાન ઉપર?
હા, સરપંચ શીખે જ છે, એથી વિશેષ તો હું ગામના.
કેટલ શેડ બનાવવાથી આ પવન ને આ ટાઈટ છે ઢોર માટે થોડીક રાહત મળે. નાના માણસોને ઢાળિયા કરી શકતા નથી, એને તો આ સરકારી લાભ મળે તો નાના માણસોને ઢોર અને આ ટાઈટને હેરાન ન થાય એ માટે લાભ તો ઘણો છે. કોઈને ચોમાસાની અંદર નીણ હોય તો પાછળ થોડી ઘણી રાખી હોય તો ચોમાસામાં રાખી શકે. નાના માણસોને એક પણ કેટલ શેડ આજની તારીખમાં નથી મંજૂર થયું. જે જેના મેળના છે એને તો મળ્યા છે, બાકી કોઈને મળ્યા નથી. જેના સરપંચના મેળમાં હોય, તલાટીના જે મંત્રીના મેળમાં હોય એને તો મંજૂર થયેલા છે, બાકી કોઈને મંજૂર નથી થયેલા.
આ બાબત આની અંદર આમ ભ્રષ્ટાચાર છે એવું લાગે છે?
હા, આની અંદર ભ્રષ્ટાચાર ફૂલ થયેલો છે. પહેલા તો આને સરકારી જમીનમાં બનવું જ ન જોઈએ, પણ આ લાગવગ કરીને સરકારી જગ્યાની અંદર બનેલા છે.
હાલ તો આ અહેવાલ લાભાર્થીઓ સાથે અન્યાય અને લાખોની ઉચાપતને લઈને પ્રસિદ્ધ કરાયો છે, ત્યારે જોવું એ રહેશે કે સરકાર હવે આ દિશામાં કોઈ નક્કર પગલાં ભરે છે કે કેમ. Raju Baraiya, VTV news, Botad.
તો આજ મુદ્દા પર આગળ વાત કરીશું. શંખનાદમાં રોકાયા હાલ એક બ્રેક માટે.
Welcome back. સરકારે અહીં એક વાત ધ્યાન દોરવા જેવી એ છે કે કરોડો રૂપિયાની સહાય સરકાર કરે છે, જો કે તેમની સહાયનો જસ તેમને કેમ નથી મળતો? જ્યાં સુધી રાજ્યમાં આવા ભ્રષ્ટાચારના આરોપો સામે આવતા રહેશે ત્યાં સુધી સરકારની જ વહીવટી સિસ્ટમ સામે સવાલ ઉઠતા રહેશે. જો સરકાર આવા ભ્રષ્ટાચારીઓ સામે કડક સજા કરશે અને ભ્રષ્ટાચારીઓને દંડશે તો પણ રાજ્યનો વિકાસ આપમેળે થઈ શકશે. એક તરફ સરકાર દ્વારા Grant ફાળવવામાં આવતી હોય છે, વિકાસની જે વાતો કરવામાં આવતી હોય છે, સમજી લઈએ કે Grant ફાળવાતી પણ હશે, પરંતુ આ Grant ગરીબ લોકો સુધી પહોંચે છે, તમામ યોજનાનો લાભ ગરીબ લોકો સુધી પહોંચે છે કે નહીં તે પણ જોવું એક સરકારનું જ કામ છે. કારણ કે કેટલ શેડ માટે ચોક્કસથી સરકારે Grant ફાળવી હશે, પરંતુ જેમના હકના છે આ શેડ તે તેમને નથી મળતા અને આ જગ્યાએ રાજકીય મોટા આગેવાનો હોય કે પછી કોઈ મોટા અધિકારીઓના જે લોકો હોય છે તેમને આ પ્રકારની યોજનાના લાભ ચોક્કસથી મળી જતા હોય છે. એટલે સરકાર જ્યારે કોઈ પણ યોજના જાહેર કરે કે Grant ફાળવે ત્યારે તેનો લાભ ક્યાં સુધી કોને પહોંચે છે, ગરીબોને પહોંચે છે કે નહીં તે પણ સરકારે જોવું રહ્યું. અને જો ભ્રષ્ટાચારીઓ આ રીતે સરકાર દંડશે તો રાજ્યનો વિકાસ આપમેળે થઈ જશે, કારણ કે સરકાર જે Grant ફાળવે છે, જે યોજનાઓ લાગુ કરે છે તેમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની ગંધ ચોક્કસ આવતી હોય છે. તમામ યોજનાઓમાં ભ્રષ્ટાચાર થતો હોય છે, ત્યારે આવા ભ્રષ્ટાચારીઓ સામે કડક સજા કરવાની સરકારે જરૂર છે અને જો આ પગલું સરકાર ભરશે તો આપમેળે રાજ્યનો વિકાસ ચોક્કસ થશે. કેટલ શેડ યોજના શું છે? NREGA યોજના હેઠળ આ યોજનાના કેમ સમાવેશ કરવામાં આવ્યો છે તથા આરોપો સામે આવ્યા બાદ શું કહેવું છે તાલુકા વિકાસ અધિકારીનું, હવે તે પણ જણાવીએ.
સરકાર દ્વારા અનુસૂચિત જાતિ, વિધવા બહેનો તથા નાના અને ગરીબ વર્ગના લોકો તેમજ ખેડૂતોને સહાય મળે તે માટે કેટલ શેડ NREGA યોજના હેઠળ બનાવી આપવામાં આવે છે. પોતાના પશુઓને રાખવા માટે જો વ્યવસ્થા ન હોય તો સરકાર દ્વારા કેટલ શેડ બનાવી આપવામાં આવે છે. આ કેટલ શેડ પોતાની માલિકીમાં બનાવવાનો રહે છે. સરકાર માત્ર સહાય કરે છે.
ના ના, અમને બાપા કાંઈ આપ્યું નથી. નાના માણસ એ વહીવટ કરે એને બધા આપે છે, અમને કોઈ કાંઈ દેતા નથી.
સરપંચ મળે ત્યાંના.
ના, અમે નાના માણસ, એમને કાંઈ બાપા આપ્યું નથી. બીજા જે વહીવટ કર્યો એને બધું આપ્યું.
તમે કેટલા ટાઈમ પહેલા ફોર્મ ભર્યું છે?
અમારે 12 મહિના જેવું થયું બાપુ.
તો એ પછી તમને મંજૂરી નથી આપી તો તમે ત્યાં રજૂઆતો કરી છે તાલુકા પંચાયતમાં, સરપંચને કોઈને?
હા, અમે તાલુકામાં જઈએ છીએ અવારનવાર, પણ એ લોકો કાંઈ ધ્યાન દેતા નથી અમારું.
સ્થાનિકોનો આરોપ છે કે સરકારની ગાઈડલાઈન વિરુદ્ધ જઈ લાખણકા ગામના સરપંચ અને તલાટી મંત્રીઓ દ્વારા યોજનાની કેટેગરીમાં ના આવતા લોકોને લાભ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત માલિકીની જગ્યાને બદલે સરકારી જમીનમાં જ કેટલ શેડ બનાવી આપ્યા છે. આ યોજના હેઠળ અહીં 70 જેટલા ફોર્મ ભરવામાં આવ્યા હતા, જો કે 20 જેટલા શેડની જ મંજૂરી આપી શેડ બનાવવામાં આવ્યા છે.
મંત્રી સાહેબ પાસે અમે ગયા હતા, તેને એમ કીધું અમને કે ભાઈ તમારે ફોર્મ લઈશું ખરી, પણ તમારા વારો આવે તો નોય આવે, આનું નક્કી નહીં તમારી માટે એનું એમ. અમે સરપંચને વાત કરી હતી, સરપંચ કે એ તો તમારે ડાયરેક્ટ જ મળવાનું, ગઢડા તાલુકામાં મળો, અને અહીંયા એવું કાંઈ હોય નહીં. અને મંત્રી સાહેબને અમે ફોર્મ આપ્યું, એ કે આ ફોર્મ પડ્યું રહેશે, જેટલા જરૂરી હતી એટલા ફોર્મ ભરાય ગયા છે. અમે કીધું
તમારા ગામમાં અત્યારે હાલ કેટલા લોકોને કેટલ શેડ બનાવવામાં આવ્યા છે?
પટેલ લોકોને ગણે ને રજપૂતમાં છે, પટેલ લોકોમાં બધા બધા વર્ણને મળ્યા છે, પણ અમને હરિજનને કોઈ દલિતને મળ્યા નથી એક કઈ.
આમ ખરેખર કેટલ શેડ આપવામાં આવે તો તમને કયો પ્રકારનો ફાયદો થાય?
તો ફાયદો જ થાય ને સાહેબ, અમારે ઢોર બાંધવા માટે સારું રે, કોઈ હોય અમે નીણ બીણ નાખ્યું તો સારું રે. અમને કોઈ સહાય મળી જ નથી અમારે હરિજન માટેની કોઈ વસ્તુની ક્યાંય.
એક તરફ સ્થાનિકો સહિત લાભાર્થીઓનો તંત્ર સામે રોષ સામે આવી રહ્યો છે, ત્યારે તાલુકા વિકાસ અધિકારીનું શું કહેવું છે જરા એ પણ જાણી લઈએ.
એ લાખણકા ગામનું જે આપ વાત કરી રહ્યા છો તેમાં હાલ જે અમારા કેટલ શેડ ચાલુ છે એ જે તે વખતે પરમિશન અપાય છે અને જે યોગ્ય છે, અને કદાચ એમના આક્ષેપો હોય તો પણ અમને અત્યાર સુધી કોઈ એની લેખિત રજૂઆત મળી નથી. રજૂઆત મળશે તો એમાં તપાસ કરવામાં આવશે અને યોગ્ય પગલાં લેવામાં આવશે.
Raju Baraiya, VTV news, Botad.
તો આ સાથે શંખનાદમાં રોકાઈશું વધુ એક બ્રેક માટે. આપ જોતા રહો VTV news. Welcome back. તો આજે આપણે શંખનાદમાં વાત કરી રહ્યા છીએ લાખણકા ગામમાં જે ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે, લાભાર્થીઓને જે ન્યાય મળવો જોઈએ, જે લાભ મળવો જોઈએ તે આખરે કેમ નથી મળતું તે પણ એક અહીં સવાલ થઈ રહ્યો છે. ત્યારે NREGA યોજનામાં ભ્રષ્ટાચારના આરોપ થયા છે, ત્યારે હવે તપાસ થશે કે નહીં તે એક સવાલ છે. લાભાર્થીઓને ક્યારે ન્યાય મળશે? કોણે કરી છે લાખો રૂપિયાની ઉચાપત? વિધવા બહેનો અને નાના ખેડૂતોને લાભ આખરે કેમ નથી મળતો? કોણે બનાવ્યા બોગસ દસ્તાવેજ? ખાનગી માલિકીમાં કેમ ન બાંધ્યો શેડ? સરકારી પડતર જમીન પર કેમ શેડ બાંધવામાં આવ્યો? આ એક ગામની છે ઘટના, રાજ્યની શું સ્થિતિ હશે? તાત્કાલિક તપાસની માંગ ઉઠી છે. સવાલ એ છે કે તપાસ થશે કે કેમ?
લાભાર્થીઓને લાભ આપવા માંગ કરી છે. કેમ વંચિત છે લાભાર્થીઓ? શું આ મળશે લાભાર્થીઓને લાભ? પ્રામાણિક નાગરિકોનો કોણ છીનવે છે હક? સરકાર સહાય કરે છે તો ક્યાં જાય છે આ રકમ? તે એક સૌથી મોટો અહીં સવાલ થાય છે, કારણ કે જે ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે લાખણકા ગામમાં જે કેટલ શેડમાં ભ્રષ્ટાચારના આરોપ થયા હોવાના આક્ષેપ સીધા જ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. NREGA યોજનામાં ભ્રષ્ટાચાર થયો છે ત્યારે સવાલ એ છે કે તપાસ થશે કે કેમ? કોણે કરી છે લાખો રૂપિયાની ઉચાપત? આખરે ગરીબોનો હક કોણ છીનવી રહ્યું છે? શા માટે ગરીબોને આ લાભ નથી મળતો અને શા માટે જે લોકો લાભ લેવાને લાયક નથી તેવા લોકોને લાભ મળી રહ્યો છે અને ગરીબો કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે? વિધવા બહેનોને, નાના ખેડૂતોને આખરે કેમ લાભ નથી મળતો? કોણે બનાવ્યા છે બોગસ દસ્તાવેજ? કારણ કે ખાનગી માલિકીમાં જે શેડ ઉભા કરવાના હોય છે તે બોગસ દસ્તાવેજ બનાવી સરકારી જમીનમાં આ શેડ ઉભા કરવામાં આવ્યા છે, ત્યારે ખાનગી માલિકીમાં કેમ શેડ ન બાંધ્યા તે પણ એક સવાલ છે. સરકારી પડતર જમીન પર કેમ શેડ બાંધવામાં આવ્યો? આ તો લાખણકા ગામની એકની જ ઘટના અમે આપને બતાવી છે. આપ વિચારો કે સમગ્ર રાજ્યની શું સ્થિતિ હશે અને આજ NREGA યોજનામાં સમગ્ર રાજ્યમાં કેટલો ભ્રષ્ટાચાર થતો હશે. તાત્કાલિક તપાસની હવે સ્થાનિકો માંગ કરી રહ્યા છે, ત્યારે સવાલ એ પણ થાય છે કે હવે તપાસ થશે કે કેમ? લાભાર્થીઓને લાભ આપવા માટેની માંગ ઉઠી છે. લાભાર્થીઓ આખરે કેમ લાભથી વંચિત રહે છે? શું આમ મળશે લાભાર્થીઓને લાભ? પ્રામાણિક નાગરિકોનો આખરે હક કોણ છીનવી રહ્યા છે તે પણ એક સવાલ છે. સરકાર તો સહાય કરે છે, પરંતુ આ રકમ જાય છે ક્યાં? કારણ કે સરકાર જેટલી રકમની સહાય કરે છે તેટલી રકમ વંચિતો સુધી, લાભાર્થીઓ સુધી, ગરીબ લોકો સુધી આખરે કેમ નથી પહોંચતી? વચ્ચેથી કોણ આવા લાખો રૂપિયાની ઉચાપત કરે છે? આવા લોકોને શું આકરી સજા કરવામાં આવશે તે પણ એક સવાલ છે. લાખણકા ગામમાં જે NREGA યોજનામાં ભ્રષ્ટાચાર થયો છે તેના આક્ષેપો સ્થાનિકોએ કર્યા છે. અમે આપને અહેવાલ બતાવ્યો. સવાલ અહીં એ છે કે હવે તપાસ થશે કે કેમ? લાભાર્થીઓને પોતાનો જે ન્યાય મળવો જોઈએ તે ન્યાય હવે મળશે કે કેમ? લાખો રૂપિયાની ઉચાપત આખરે કોણ કરી રહ્યું છે? જે લાભ નાના ખેડૂતો અને વિધવા બહેનોને મળવો જોઈએ તે લાભ આખરે કોને મળી રહ્યો છે તે પણ એક સવાલ છે, કારણ કે આવા ગરીબ લોકો સુધી તો હજુ આ લાભ પહોંચ્યો જ નથી. NREGA યોજનામાં જે ભ્રષ્ટાચાર થયો છે તેને લઈ અમે આપને અહેવાલ બતાવ્યો છે. સવાલ એ છે કે આ જે કેટલ શેડ છે તે ખાનગી માલિકીમાં બનાવવામાં આવતા હોય છે, પરંતુ બોગસ દસ્તાવેજ બનાવી જે શેડ સરકારી માલિકીની જમીનમાં બનાવવામાં આવે છે. તો લાખણકા ગામથી એક લાભાર્થી રણછોડભાઈ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રણછોડભાઈ, અમે સમગ્ર ઘટના જાણી જ અહેવાલ અમે ટીવી સ્ક્રીન પર આપને બતાવી રહ્યા છીએ. આ જે ભ્રષ્ટાચારની વાત અમારા સુધી પહોંચી છે, શું માંગ છે આપની અને અત્યાર સુધી કઈ કઈ જગ્યાએ આપે રજૂઆત કરી છે?
રણછોડભાઈ, આપને ફરી એક વખત પૂછવા માંગીશ, જે NREGA યોજનામાં ભ્રષ્ટાચારના સ્થાનિકો આક્ષેપ લગાવી રહ્યા છે, કેટલો ભ્રષ્ટાચાર થયો છે, કોને આ લાભ આપવામાં આવ્યા છે અને કોને મળવા જોઈતા હતા અને નથી મળ્યા, ક્યાં ક્યાં સુધી આપ દ્વારા રજૂઆત કરવામાં આવી છે?
હલો.
જી રણછોડભાઈ.
એ મેડમ, લાખણકા ગામમાં જે ઓલું આપણે કેટલ કપ બન્યા છે.
જી.
હલો.
જી રણછોડભાઈ.
જે લાખણકામાં જે ભ્રષ્ટાચાર થયો છે, જે કેટલ કપ બન્યા છે ને, એ સરપંચના જે લાગ્યા વટે જે માણસો છે એના કહેવાને એના લીધે બન્યા છે, એને મળ્યા છે. બીજા કોઈ માણસોને મળ્યું નથી કાંઈ વસ્તુ લાભ. જે પક્ષી પક્ષને મળવો પડે, પક્ષી પક્ષને કોઈને લાભ મળ્યો નથી એ બાબતમાં.
જી.
હા, એ તો ભ્રષ્ટાચાર એટલે સરપંચ છે અને સરપંચના માણસો તેને ભ્રષ્ટાચાર કરેલો છે.
જી, તો આપે રજૂઆત કરી છે આ અંગે?
આ રજૂઆત એ ટીડીઓ સાહેબને કરી હતી,
જી.
લેખિતમાં આપ્યું હતું.
જી.
જેમાં કોઈને કોઈ પગલા ભર્યા નથી, કોઈ કોઈ જાતની કઈ જવાબદારી સ્વીકારી નથી એમાં.
સરપંચનું શું કહેવું છે આ અંગે?
સરપંચને આપણે એમ નથી મળ્યા, સરપંચને ટીડીઓ મળ્યા છે.
જી. કેટલા કેટલા લોકો લાભાર્થીઓ એવા છે કે જે આ લાભથી વંચિત છે?
એવા લગભગ ઓછામાં ઓછા 50 માણસો છે લાભથી વંચિત છે એવા.
અને કેટલા લોકોને લાભ મળ્યો છે?
લાભ થયો છે અત્યારે હાલમાં 10 જણાને લાભ કોઈ બની ગયા છે અને 21 જણાને મંજૂર થયેલા પડ્યા છે.
જી બિલકુલ રણછોડભાઈ, આપનો આભાર વીટીવી સાથે વાતચીત કરવા બદલ. તો આ સાથે શંખનાદમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા મુદ્દા સાથે આપની સમક્ષ આવીશું. રજા આપશો. નમસ્કાર.